એબીપી અસ્મિતાના પ્લેટફોર્મ ઉપરથી અત્યાર સુધીમાં હું તો બોલીશમાં તમે જેટલી ચર્ચા કરી છે, સરવાળો કહું છું, એ તમામ ગુજરાતના કે દેશના લોકોના હિતમાં હશે કે સરકારના હિતમાં હશે. પણ આ પહેલી ચર્ચા એવી છે કે સજીવ સૃષ્ટિની ચર્ચા કરી રહ્યા છો તમે, અને સજીવ સૃષ્ટિ એટલે સજીવ ખેતી, પ્રાકૃતિક ખેતી અને ઓર્ગેનિક ખેતી, આપે બધા નામો આપ્યા. આ સજીવ ખેતી અને પ્રાકૃતિક ખેતી શું છે અને સરકાર તરફથી જે વાતો થઈ હતી એ વાતો આપણે યાદ કરીએ. વાતો કર્યા પછી સરકાર તરફથી શું પરિણામ નથી આવ્યું એની વાતો કરીએ. સરકારે એના ઉપર શું શું કાર્યક્રમો કર્યા, શું શું ખર્ચા કર્યા હતા અને પરિણામ નથી આવ્યું એની વાતો કરીએ. આ પરિણામ ન મળવા પાછળના કારણોની ચર્ચા કરીએ અને આ પરિણામ આવે એના માટેના કયા ઉપાયો છે એની ચર્ચા કરીએ. સાહેબ, અહીંયા તંદુરસ્તીભરી ચર્ચા, નિષ્ણાંત વ્યક્તિ બેઠા છે ભારતીય જનતા પાર્ટીના, એ પણ આ કામનો હિસ્સો છે, આ કાર્યક્રમનો હિસ્સો છે, આ આ યુનિવર્સિટીનો પણ હિસ્સો છે. તમે જે પહેલી વાત કરી રોનકભાઈ, ફેબ્રુઆરી બે હજાર વીસની અંદર ભારત સરકારે આ દેશની અંદર ઓર્ગેનિક ખેતી, સજીવ ખેતી કે પ્રાકૃતિક ખેતી ખેડૂતો અપનાવે એના માટે અમુક મુદ્દાઓ આધારિત એને એફપીઓ એક દેશ આ દેશની અંદર દસ હજાર એફપીઓ બનાવવાના નક્કી કર્યા. પાંચ વર્ષ પછી આજે ત્રણસો ને ચાલીસ એફપીઓ ચાલે છે. ગુજરાત આમાં કંઈ છે જ નહીં. હું હિતેન્દ્રભાઈને એક કહેવા માગું છું, મારી કોઈ પણ વાત ક્ષતિભાર પણ ખોટી હોય તો ઊંચી આંગળી કરજો, હું બનતો બંધ થઈ જઈશ. અત્યારે દસથી બાર એફપીઓ હેમંતભાઈ રોનકભાઈ ચાલે છે. એક એફપીઓ પાછળ મિનિમમ મેક્ઝિમમ પંદર લાખ રૂપિયાની સહાય.
એફ એફપીઓ એટલે શું? એફપીઓ એટલે શું? સરળ ભાષામાં જો સમજવું તો એફપીઓ એટલે શું?
હે ફાર્મ ફાર્મર પ્રોડ્યુસ ઓર્ગેનાઇઝર, જે ફાર્મર પ્રોડ્યુસ ઓર્ગેનાઇઝર સરકારે જે નિર્માણ એ બનાવવાની એક એક પદ્ધતિ હતી કે ભાઈ આ ફાર્મર પ્રોડ્યુસર બને, એક ખેડૂતોનું એક યુથ બને, પ્રાકૃતિક ખેતી કરતા થાય, એને નોહાવ આપે, અને ગુજરાતની અંદર નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીનું નિર્માણ થયું છે. અને બીજી વસ્તુ રોનકભાઈ, મારી વાતને થોડીક આગળ વધારતા વાત કરું, આ પછી રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે અઢળક નાણાં આપ્યા, અઢળક નાણાં આપ્યા, નાણાંમાં કંઈ કશી બાકી નથી રાખી. કેન્દ્ર સરકાર તરફથી પૈસા આવ્યા એમાં તેરની વાત કરીને ચાર આપ્યા એ વસ્તુ જુદી છે. પણ ખેડૂતો કન્વિન્સ કે એમને તમારો શબ્દ બહુ મજબૂતાઈથી તમે બોલ્યા કે નેનો યુરિયા એક સારી ટેકનોલોજી, સરકાર ખેડૂતોને સમજાવી ન શકે કે મિશનરી સમજાવી ન શકે, આ પણ પદ્ધતિ છે, સારી છે, ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા જોઈએ, આ ઝેર લોકો પી રહ્યા છે એને બચાવવા જોઈએ, સજીવ સૃષ્ટિ ખતમ થઈ રહી છે, પૃથ્વીનું પેટાળ ખતમ થઈ રહ્યું છે, એના માટે પણ કામ કરવું જોઈએ, એના માટે સરકાર કટિબદ્ધતા દાખવી છે, એ બાબતમાં કોઈ મનમેખ નથી. પણ તમે કુબેર કોર્પોરેશન નામની એક સંસ્થાને યાદ કરી સાહેબ, એ સંસ્થાને ડાંગ કલેક્ટરે એને તમે બ્લેકલિસ્ટ કર્યા. અત્યારે એક કરોડ ને પચાસ લાખ રૂપિયાની એની ઉપર ઇન્ક્વાયરી રિક્વાયરી રિક્વાયરી વસૂલાત માટેનો આદેશ કર્યો છે. એવી કુબેર કોર્પોરેશન જેવી બે પાંચ સંસ્થાઓ ઉપર જો સરકાર ભરોસો રાખતી હોય તો ગુજરાત સરકારના બે પગડા છે. એક સરકારી તંત્ર કામ કરે છે અને એક જેને પ્રાકૃતિક ખેતી કરવાનો વિચાર આવ્યો ગુજરાતમાં ઇમ્પ્લિમેન્ટેશન, એ રાજ્યપાલ છે નામદાર. હવે નામદાર રાજ્યપાલનો વિચાર અને સરકાર, આ તો એના જેવું છે કે રોનકભાઈ તમને હુરાતન ચડે લડવા હું જાઉં, એ તમને સુરાતન ચડે છે અને લડવા હું જાઉં છું, મન કોઈ દી પરિણામ નથી મળવાનું. મુદ્દો એ છે કે એફપીઓ ઉપર ખર્ચા અઢળક કર્યા પછી આપણને પરિણામ નથી મળ્યું. રોનકભાઈ, નથી મળ્યા એના કારણો હું તમને કહું. પહેલું કારણ એ છે કે સામાન્ય ખેતી કરતો ખેડૂત હોય, બે હજાર સોળમાં માન્ય નરેન્દ્રભાઈ કીધું કે આપણે ખેતીની આવક આપણે ખેડૂતોની બમણી કરી દેવી છે, સોળથી માંડીને છવ્વીસ થશે, બમણી નથી થઈ. તો રેગ્યુલર ખેતી બમણી નથી થતી, તો પ્રાકૃતિક ખેતી તો ત્રીસથી ચાલીસ ટકા ઉત્પાદન ઓછું આવે તો ત્રીસથી ચાલીસ ટકા ઉત્પાદનના ખર્ચા ભાવ એને આપી દેવા જોઈએ, એ નથી અપાણા, એ આપવા જોઈતા હતા. નંબર બે કે ટેસ્ટિંગ કોસ્ટ જે છે એ ખેડૂત ઉપર છે અત્યારે, એ આપણે ટેસ્ટિંગ કોસ્ટ ખેડૂતના માથેથી લઈ લેવી જોઈતી હતી. નંબર ત્રણ, ઉત્પાદન ઉપર ક્યુઆર કોડ નાખવો હતો. સામાન્ય રીતે હું તમને કહું, નાગપુરની અંદર દ્રાક્ષની ખેતી કરનારા ખેડૂતો આજે ક્યુઆર કોડથી ખેતી કરે છે, એટલે કે રોનક પટેલ એના પોતાના ખેતરમાં સો કિલોગ્રામ ચણાનું ઉત્પાદન કરે, એનું પેકિંગ કરે, એ ક્યુઆર કોડ આપે, એટલે એ સો કિલોગ્રામમાં મનહરભાઈને પચાસ કિલોગ્રામ વેચે તો તમારા ક્યુઆર કોડ નીચે પચાસ કિલોગ્રામ માઇનસ થઈ જાય, પચાસ કિલોગ્રામ જ વેચવાના રહે. અત્યારે શું થાય છે, જે ખેડૂતોને ખેતી પોસાતી નથી, કોક ભાઈઓ ખેડૂતો ટૂંકા રસ્તા કરે છે, એના કારણે ઉત્પાદન ઓછું હોય છતાંય ઉત્પાદન વધુ વેચે છે, એટલે ક્રેડિબિલિટીનો સવાલ ઊભો થયો. અને જે કંઈ ને કંઈ રીતે ખેડૂતોની અંદર ઉત્પાદન આવ્યું છે એ કંઈ બીજું આવ્યું છે અને વેચવા નીકળે બીજું, એટલે ઉપભોક્તા પણ છેતરાય છે. આ બે વચ્ચેનો સમન્વય સરકારે કરવાનો હતો, એ સરકાર નથી કરી શકી. બીજી વાત, ખેતીની અંદર ખેડૂત નફો શોધે સાહેબ. કોઈ પણ વેપારી હોય, કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હોય, પોતાના ધંધામાં નફો શોધતા હોય. તમે ખાલી વિચાર પ્રગટ કરી દો કે તમારે ખેતી, પ્રાકૃતિક ખેતી, સજીવ ખેતી અપનાવવાની છે, એની અપીલ કરો, એની જાહેરાતો કરો, તો ખેડૂતને તમે આંકડા તો બતાવો. તો તમારી ખેતી છે એ આમ કરશો આમ કરશો તમને એમાં બે આંકડા વધુ મળશે, પણ એ સાહેબ નથી બતાવ્યું. હવે આ તમામ વસ્તુ બની પછી બાધારૂપ બાબત કઈ છે? એક તરફ તમારે પ્રાકૃતિક ખેતીની વાત કરવી છે અને બીજી તરફ આ દેશ, આ રાજ્યની અંદર અઢારસો મેટ્રિક ટન જંતુનાશક દવા દર વર્ષે છંટાય છે. રોનકભાઈ, બરાબર આંકડો બોલું છું, અઢારસો મેટ્રિક ટન હલકા, નબળા અને ચાઇનાથી આવેલા કેમિકલથી ફેક્ટરીમાંથી બનતી જંતુનાશક દવાઓના હજારો ફેક્ટરા ચાલુ છે. સરકારે કોઈ દિવસ તાળા મારવાની પ્રવૃત્તિ ન કરી. નંબર બે, યુપીએલ નામની સંસ્થા છે, ફેક્ટરી છે, એ મોનોક્રોટોફોસ નામની દવા બનાવે છે. એ દવા શ્રેણી વનની અંદર, અમારી એગ્રીકલ્ચરની અંદર પેસ્ટિસાઇડના રૂલ્સ એન્ડ રેગ્યુલેશનમાં શ્રેણી વનમાં એઆઈ આઈસીઆરએ મૂકેલી છે, ડબલ્યુએચઓએ મૂકેલી છે. શ્રેણી વનમાં શ્રેણી વનમાં મૂકેલી પેસ્ટિસાઇડ એટલે ઘાતક, પ્રાણઘાતક દવા કહેવાય, એને અડાય પણ નહીં. અનેક લોકો દવા છાંટતી વખતે મૃત્યુ પામ્યા છે. એવી દવાને આજની તારીખે માર્કેટમાં છે ને પ્રોડક્શન ચાલુ છે ને હજારો મેટ્રિક ટન ઠલવાય છે. અને ઉપરાંત દુઃખદ વાત કરું તમને, બે હજાર એકવીસની અંદર યુપીએલને પદ્મ વિભૂષણ નામનો એવોર્ડ મળે છે. સાહેબ, કઈ ટાઈપની સરકાર ચાલી રહી છે? પદ્મ વિભૂષણ જે ઝેર ઉલટી કરે છે, જે પૃથ્વીના પેટાલને ઝેર નાખે છે. રોનકભાઈ, એક ટેકનિકલ વાત મૂકી દઉં આ સાથે. પૃથ્વીનું સરાઉન્ડિંગ એક ફૂટનું પડત પ્રોડક્ટિવિટી ધરાવે છે, ઉત્પાદન ક્ષમતા એક ફૂટનું પડત, એમાં પચીસ ટકા હવા, પચીસ ટકા પાણી, પિસ્તાલીસ ટકા કાર્બોદિત, પાંચ ટકા ખનિજ પદાર્થ. આ પૃથ્વીના બંધારણને પડને ડેમેજ કરવાનું કામ જંતુનાશક દવા, રાસાયણિક ખાતરો અને ગેરખેતી પદ્ધતિઓ કરે છે. ગેરખેતી પદ્ધતિ અને આને અટકાવવાનું કામ ગુજરાતની એગ્રીકલ્ચર યુનિવર્સિટીની છે. યુનિવર્સિટી સંશોધન કરીને સામે આયામ પાયામ મૂકે, સરકાર એને સ્વીકારે, ખેડૂતો સુધી પહોંચાડે, આ વિચાર આપવાનું કામ આ સરકારનું છે.
જી જી
પણ દુર્ભાગ્ય એટલું છે કે એ નથી કરી શકતા. છેલ્લે મારી વાત મૂકી દઉં રોનકભાઈ, આ કેન્સરના દર્દો બાર લાખ, એમાંથી સાહેબ એક આંકડો એમ કહે છે કે ભારતની ભૂમિ ઉપર, પૃથ્વી ઉપર બાર લાખ દર્દીઓ થાય, એમાં સાઠ ટકા તો સાહેબ ખાલી ભારતના છે.
જી
એનું તમામ સરવાળો પ્રાકૃતિક ખેતી, સજીવ ખેતી અપનાવવાથી અટકી જાય તો પછી તમારો વિચાર તો સારો છે, મુદ્દો સાચો છે, મુદ્દાને લઈ નિરાકરણ પણ છે.
જી
તો ખેડૂતોને તમારે નફાનું ધોરણ બતાવવું પડશે.
જી
પ્રાકૃતિક ખેતી કરો તમે, અમે તમને આ આપશું, તેત્રીસ ટકા ભાવ વધુ આપશું. ખેડૂત એટલે કે ઉપભોક્તા, ઉત્પાદન કરતા અને ઉપભોક્તા, એ બે વચ્ચેની ક્રેડિબિલિટી ઊભી કરવા માટેનું સરકારનું કામ છે. કુબેર કોર્પોરેશન જેવી સંસ્થાઓને ઉપર કમરે તમે અવડો મોટો ભયંકર પ્રોબ્લેમ પ્રોબ્લેમ હતો, પ્રશ્ન મોટો પડકારજનક છે, અને એવાના મોટે એનું ગજુ છે કોબર, કોઈ પણ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એની પાસે નથી.
જી જી મનહરભાઈ,
તમે કહો છો અઠવાડિયામાં ત્રણ દિવસ તાળા મારેલા હોય છે, એની પાસે નોહાવ નથી, એની પાસે ટેકનિકલ સ્ટાફ નથી, એની પાસે ગણિત કોઈ નથી.
જી જી મનહરભાઈ,
માત્ર નફાના ધોરણો કમાવા માટે થઈ અને કોઈ રાજ્યપાલના સાથે સંબંધ હોય, કોઈ મિનિસ્ટ્રીમાં સંબંધ હોય, એના કારણે તમને કોન્ટ્રાક્ટ મળે છે અને કોન્ટ્રાક્ટને આધારે તમે નફા કમાવો છો અને ખેડૂતની પરિસ્થિતિ, ખેડૂતની પરિસ્થિતિ, રાજ્યની પરિસ્થિતિ અને પૃથ્વીના પેટાલની અંદર ઝેર ઓકવાની પરિસ્થિતિ ચાલુ રહે તો સાહેબ હું તમે કઈ રીતે બચી શકવાના?
જી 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 મનહરભાઈ, બિલકુલ,
એટલે આ સજીવ સૃષ્ટિને બચાવવા માટેનું અભિયાન છે.
જી
સરકારની મનસા શુદ્ધ નથી કે શુદ્ધ છે એ પહેલા જે તમે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરનારી એજન્સીઓને પહેલા તાત્કાલિક રદ કરો અને નિષ્ણાંત માણસોને તમે સાથે રાખો.
જી હિતેન્દ્રભાઈ,
અને સરકાર એક અભ્યાસુ માણસ થઈને એટલી બધી વાતને ખેડૂતોના હિતમાં ન છુપાવો તો સારું. પ્રાકૃતિક ખેતી માટે પહેલી આ દેશની સૌથી પહેલી સિક્કિમ યુનિવર્સિટીમાં એ બની અને આજે એકમાત્ર આ દેશનું એકમાત્ર સ્ટેટ છે પ્રાકૃતિક સિક્કિમ છે.
જી
સાહેબ, આપણે સિક્કિમ સફળ થાય છે તો ગુજરાત સફળ થાય, આ તો મોડલ સ્ટેટ છે.
જી જી
હિતેન્દ્રભાઈ, ગુજરાતની અંદર પ્રાકૃતિક ખેતીની પરિસ્થિતિ ઉપર આપણે અભ્યાસ સૌએ કરવો જોઈએ, સરકારે આ બે ધ્યાન છે.
જી
અને બીજા નંબરની અંદર એન્જિન ચાલે છે અને દિશા છે, બંનેની અલગ અલગ દિશામાં સરકાર અને માન્ય રાજ્યપાલના બંનેના દિશાઓ જુદી છે.
બિલકુલ,
અને ભ્રષ્ટ લોકોના કુબેર કોર્પોરેશનનું નામ લેતા તમે કેમ ગભરાવ છો?
જી જી ખેર
તમે કેમ ગભરાવ છો કુબેર કોર્પોરેશનનું નામ લેતા?
સાહેબ, મનહરભાઈ
જે લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, તમારી આ સંસ્થાની અંદર જે રીતે બગાડ કર્યો છે, રૂપિયા અઢળક વાપર્યા છે અને બ્લેકલિસ્ટ કરી છે, એવી સંસ્થાઓને તમે બહાર કાઢી મૂકતા નથી તમે, અને એના ઉપર તમે એના ઉપર આ પ્રાકૃતિક ખેતીનો મદાર લઈને તમે બેઠા છો.
મનહરભાઈ સમયનો અભાવ છે. ખેર સમયનો, જી જી ખેર સમયનો,
હિતેન્દ્રભાઈ, તમારા જેવા બાહોશ માણસે આ વાતની અંદર જાહેરમાં મૂકવી જોઈએ.
મનહર મનહરભાઈ મનહરભાઈ સમયનો અભાવ છે. ખેર ફરીથી.